અને આ ભાઈને શરદીની અસર થઈ ગઈ છે અને અવાજ તો જો. હેલો બોલ, હેલો <laughs> બોલ, હેલો. તો જો પછાડના વાગેરા કંઈક 4 અને આજે અમારો સમય છે એ છે સકરટેટી ખાવાનો. અને ઉનાળામાં એમ થાય કે અમે જમવાનું મૂકી દઈને બસ સકરટેટી, તરબૂચ છે કે પાણી છે કે છાશ કે રાબ કે એવું જ લઈ.
તું મેન ચીજ જ ભૂલી ગયો.
કઈ ચીજ?
કેરીનો રસ.
ઓ, એટલે જે કેરી કાચી હજી એટલી એટલી હજી પાકશે અને વાર હોય.
હજી એટલી હે?
હજી કેરીનો તો ઘણો બધો ટાઈમ. હા, જો આપણી સકરટેટી આવી ગઈ છે ત્રણ ત્રણ ભાઈ. તો મીઠી હે? હે કે ખાટી હે કે કડવી હે? મીઠી હે તો ભલે, બસ તારું થઈ ગયું. ચલો હવે અમારી હે, ભલે.
તાર માટે આવડી ને મારા માટે એક જ છે ને?
તારા માટે એક જ. હવે બસ કર, થઈ ગયું તારું. કેટલી વારથી બેઠી હે ભાઈ.
એ ફોટો પાડે.
હે?
પપ્પા ફોટો પાડતા.
કા શું હે? બસ કર હવે, બસ.
કોણ જોજે ભલા.
નહીં જાય.
એક.
તો જો આજે આપણા ઘરે શું હોય ખબર હે? કાન ખજૂરી નીકળે તો રસોડામાં જવાતું નથી ભાઈથી કે હું નહીં જાઉં, એને બીક લાગે રહી. જાવેલી.
ખર્ચ કરવાના નથી 20 મિનિટ.
એ વગડે એ તો ભાગી ગયો. એ તો ભેગું કોક જાય તો એ જ ના લઈ આવે.
ભેગું ગોપાલ.
હા, જે આઈસ્ક્રીમ ખાવી હોય તો જા.
એ કાન ખજૂરું હે બાપુ.
આઈસ્ક્રીમ ખાવી હોય તો જા.
કાન ખજૂરી હોય.
તને ખબર હે કાન ખજૂરી રે એને જીવવાનું હોય, ખબર?
એ ત્યાં જ બેઠો હોય.
કોઈ ન રહી ગયો.
નથી ગયો ક્યાંય, ક્યાંય નથી ગયો, ત્યાં જ બેઠો હોય.
તને કોક મારવા આવે તો?
દરવાજા સુધી ચાલ ને.
ભલે હાલ, દરવાજા સુધી હાલો, ચાલ.
તને કોક મારવા આવે તો તું ત્યાં બેઠી હો.
હવે ત્યાં ત્યાં બેઠો હોય, હાલો. ત્યાં ત્યાં બેઠો હોય, હાલો હાલો. હું હાલું રો, હું હાલું ભેગો, હું હાલું ભેગો, હાલો.
નાનકડી.
હા, હું દરવાજા સુધી આવી ગયો, ચલો હવે જા અંદર.
હા, પાછું કામ હોય, વાંચો વાંચો બોલ.
હા, વચ્ચે વચ્ચે ઊભો રહું બસ.
વગર તો તને વગર છે.
નહીં વગડે.
જા ને નથી.
જા. આપણી શું બોલી હતી?
આઈસ્ક્રીમ ખરા.
ના ના ના, હાલો.
ના, તું ખરા.
હું કો ખવડાવું?
હાલો.
જો તો કેટલી કેટલું લઈ.
આને નથી દેવાની કઈ, તમારે એકની છે. બાકી જો આપણા સ્ટેશન ઉપર તો રૂખી હવા લાગે એકદમ ગરમ ગરમ. અને આ ભાઈને શરદીની અસર થઈ ગઈ છે અને અવાજ તો જો. હેલો બોલ, હેલો બોલ, હેલો. મારા જે માનો અવાજ ગરમ થઈ ગયો. મારા કરતા ઘણી હાલત ખરાબ છે. મારો તો બી અવાજ તો નીકળતો ને અવાજ નથી નીકળતો. ઓય, કાં હે? ઓહ ભાઈ, તારી ઓળખાણ હે ભાઈ, તને ઓળખે રે જો.
ભલે, બસ બસ. લાગે રહ્યો સોસાયટી વાળા જમવાનું ઘણું બધું દેરા, એકદમ મતારા થયા ભાઈ, ગદલા ગદલા જો. ઓહો. જો ઘરના મિસ્ત્રી હોય ને તો કેટલો ફાયદો થાય ને એ હું તમને કહું. જો આ ઘર હે ને આપણા ફ્રેન્ડનું હોય અને એ પોતે મિસ્ત્રી હે, શેના એલ્યુમિનિયમ જે વિન્ડો ને બને ને એના, તો એ ભાઈ મહેનતે લાગા હે અને ઘરની જેટલી બી વિન્ડો હોય ને પોતે જાતે જ બનાવે. બે ભાઈ લાગા પડે હે. વાહ, જાત મહેનત જિંદાબાદ, જાત મહેનત જિંદાબાદ હે. હા તો ઠીક હે કે આ ભાઈને એલ્યુમિનિયમનું જ કામ આવડે, અગર બીજું કંઈ કામ આવડતું હોય ટાઇલ્સનું કે તો ભાઈ એમાં બી પૈસા બચાવી લે. હે હે, શું કરો? 1.5 લાખ રૂપિયા બચાવશે, સારું હોય ને ભાઈ. તું પાણી એ ન પી, અવાજ તો જો કેવો થઈ ગયો છે.
કોણ કીધું આઈસ્ક્રીમ ખાવાનું?
આઈસ્ક્રીમ તો ખાવી પડે ને ભાઈ. અને આ જો કેટલો બધો માલ બની ગયો ને. ઘર જે છે ને ઓલમોસ્ટ રેડી છે. અને ઓપનિંગ કઈ છે ઘરનું? 13 તારીખનું તો ઓપનિંગ છે. અને જો આટલી બધી તો વિન્ડો તૈયાર થઈ ગઈ, આને તો બસ લગાવવાની છે. અને કોઈક તો લાગી ગઈ, જો આમાં લાગી ગઈ અને આ બધી બાકી છે. અને આ ઘરની સૌથી બેસ્ટ વાત એ છે આ બાલ્કનીનો વ્યૂ. અને આ જો આ હે બાલ્કની અને અહીંયાથી વ્યૂ જો તમે ભાઈ, વાહ, શું ખતરનાક વ્યૂ હોય. મતલબ કે સવારના અહીંયા બેસવાનું, ખુરશી રાખવાની, ચાય પીવાનું અથવા સાંજના સમયે ખુરશી ટેબલ રાખીને ચાય પીને આ જો નજારો માણવાનો. સૂર્યાસ્ત આ સાઈડ થાય એટલે માટે. તો પહેલાં કને તો અહીંયા કાંઈ નહોતું, હવે તો જો ઘર ઘર બની ગયા બધે ઘર ભાઈ. રિસેન્ટલી આ બે નવા ઘર બને છે, એક આ હજુ ઘર બને છે, આ તો ચાલુ છે, પ્લસ બાજુમાં એક ઘર છે, મતલબ હજી અને એક અહીંયા કને બનેલું જો, તો મતલબ ઘર ઘર ભાઈ. 2 વર્ષ પછી તો અહીંયા કને માણસો માણસો થઈ જશે. હાલો ખીચડી ખાઈ લઈ, ચલો બાપુ, આજે ખીચડી હાલશે તને?
મેં તો કીધું તું.
તે કીધું તું ખીચડી, આને કીધું તું. વાહ, ચલો હુઈ જા, હુઈ જા, ભલે તને નહીં દે, અમે જમી લઈએ ભલે. કાલ સવારના ઉઠાડશું, સીધા સ્કૂલે જજે તું.
હું તો એમ કહું એમાં.
હા.
આ જલંધરની હું રૂમમાં નાખી દેશું.
આ શું જે રૂમમાં હતો ને પંખો એ હોલમાં આવ્યો ને બહુ અવાજ કરેલો, એટલા માટે કહે કે આને રૂમમાં રાખી દે. જો કેટલો બધો અવાજ કરે, પણ હવા સારી નાખે એમાં, હવા મસ્ત છે. અને બહુ જૂનો હોય, મકાન માલિકનો પંખો હોય ને બહુ જૂનો હોય, કેટલા વર્ષો થઈ ગયા હશે ખબર નહીં. અને આ પંખાના બારામાં મેં યોગેશને પૂછ્યું હતું કે કદાચ જો આ પંખો ખરાબ થાય તો રિપેર થાય કે નહીં? કે આ પંખો રિપેર ના થાય, પછી કોઈ કારીગર આજની ડેટમાં કોઈ કારીગર એના હાથમાં બી નહીં લે. તો તમને ખબર હશે તો આપણે સમાજનો વિડીયો બનાવ્યો તો કન્સ્ટ્રક્શનનો વિડીયો યાદ હશે તો ઘણા દિવસો પહેલાં, એનો હવે સેકન્ડ પાર્ટ બનાવવાનો હોય. અને 2-3 દિવસથી વિચાર કરું સવારના જાઉં પછાડના જાઉં, પણ જવાતું નથી. અને આજે મેં વિચાર કર્યો હોય અને પેલા વાગી ગયા બપોરના 11:30 અને ગરમી ઘણી બધી. પેલો જે વિડીયો ઉતાર્યો હતો ને એ બી કંઈક 11, 11:30ના આજુબાજુમાં જ ઉતાર્યો હતો, પણ ત્યારે ઠંડીનો માહોલ હતો એટલે ગરમી નથી થતી. અને હાલ તો ભાઈ ગરમી બહુ ભયાનક છે, પણ તો બી કોશિશ કરીશ કે જેમ બને એમ જલ્દી આપણે વિડીયો બની જાય. અને કેમ કે આપણે વિડીયો પહોંચાડવાનો છે આપણે જે પ્રભારી છે એને, અને એ પછી ક્લિપ એડિટ કરી અને પછી જેને કહેવાય ને તરતું મૂકશે આપણા ગ્રુપમાં, કેમ કે ઉદ્ઘાટન સમારોહના થોડાક જ દિવસો બાકી છે અને જેમ બને એમ વધારે માણસો આવે એવો પ્રયાસ છે અમારો. અને જેટલા લોકોને એવી ઈચ્છા હતી ને કે ભાઈ સમાજનું કામ કેટલું થયું એમને જોવું હોય, સમાજનું કામ કેવું થયું, તો એ 2-4 દિવસમાં હવે ખબર પડી જશે. હાલાકી હવે એટલા દિવસો બી નથી બાકી ઉદ્ઘાટન સમારોહને, પણ હજુ કલરનું કામ બાકી છે અને એક ગેટનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને બાકી બીજા ગેટનું હજી કલર કામ બી બાકી. તો મતલબ 20% કામ હજી બાકી, 80% કામ થઈ ગયું હોય. પણ તમે પણ જજ કરી શકો છો કે વિડીયો જોઈને કે કેટલું કામ થઈ ગયું અને કઈ કઈ ગતિથી થયું. અને મારો વિચાર એવો હતો કે જ્યારે આખું ભવન બની જશે ને ત્યારે ઇન ડિટેલ વિડીયો બનાવશું, પણ હવે જે વિડીયો બનાવવાનો એ હું શોર્ટ જ બનાવીશ, મતલબ એટલે આપણે ડિટેલમાં નહીં જઈ, જેને કહેવાય ને કે હોઈ શકે શાયદ 2 મિનિટનો વિડીયો હોય. જે પહેલો વિડીયો બનાવ્યો તો એ થોડોક લાંબો હતો, આપણે ફ્લોર વાઇઝ ગયા હતા. આમાં ફ્લોર વાઇઝ જશું પણ આપણે ટૂંકમાં જ બતાવશું, જેમ બને એમ જલ્દી તાકી વિડીયો એને શેર થઈ શકે જલ્દીથી, કેમ કે વધારે એમબી થશે તો એટલો શેરેબલ નહીં થાય. અને પછી જ્યારે આખું ભવન બની જશે ત્યારે આપણે ઇન ડિટેલ જોશું, યા તો પછી જે બી ફોટોગ્રાફીવાળા કે જે બી ભવન માટે આવતા હશે શૂટિંગ માટે તો એ લોકો કવર કરશે. અને આમે પ્રોગ્રામ લાઈવ આવશે તો ત્યારે બી ભવન બતાવવાના જ છે, તો એ તો કાંઈ સવાલ જ નથી આવતો. તો ઠીક છે, ચલો આજે જોઈએ આપણે એ કામ થાય કે નહીં, થઈ જાય તો સારી વાત છે, મને બી થોડુંક ટેન્શન ઓછું. તો ઠીક છે, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જો તો લાઈક કરજો, નવા છે અને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. તો જો આ બાઈએ ખીચડી કરાવીએ પણ ખીચડી ખાતી નથી.
ચાટતા મસ્ત લાગે.
ઓ તારા હારું ખીચડી બની હે. હે તું કહેતી હતી ને તારા હારું ખીચડી બની હે.
ખીચડી ખવાય ભેગી કાંઈ નથી.
નાટક કે બધા નાટક.